Welcome to my YouTube channel Sunil vlog 1916. Har Har Mahadev. તો બધાને નાગપંચમીની હાર્દિક શુભકામના. તો મારી યુટ્યુબ ફેમિલી માટે આજ ઘર બેઠા લાવ્યો છું શરમળિયા દાદાના દર્શન. તો ચાલો આપણે શરમળિયા દાદાના મંદિર, કુંભારવાડા, ભાવનગર. તો આપ સૌને દર્શન કરાવું. તો જોડાઈ રહેજો વિડીયોમાં છેટ સુધી. મંદિરની અંદર આવતા જ તે તમને હનુમાનજી મહારાજના દર્શન થશે. એક બાજુ ગણપતિ દાદા. તો મિત્રો, તમને શરમળિયા દાદાના દર્શન થાય તો કમેન્ટમાં હર હર શરમળિયા દાદા લખી નાખજો અને નવા હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો આ જ મંદિરમાં આપણને રામાપીર બાપાના પણ દર્શન થશે, તે બાજુમાં જ છે. તો ચાલો તમને રામાપીર બાપાના દર્શન પણ કરાવું. તો જય રામદેવ પીર લખી નાખજો મિત્રો કમેન્ટમાં. તો મિત્રો, આવા નવા મારા નવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો. તો ફરી મળીશું આપણને નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.